રાજ્યના મેળા એસોસિએશન દ્વારા સાંસદ પરસોત્તમ રૂપાલાને રજૂઆત કરવામાં આવી છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલા એસઓપીના મુદ્દે વિશેષ ધ્યાન દોરાયું છે, જેને લઈ સાંસદ પરસોત્તમ રૂપાલાએ મહત્વપૂર્ણ નિવેદન આપતા કહ્યું કે મેળો તો રાઇડ્સ સહિત થવો જ જોઈએ. તેઓએ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે આ મામલે મુખ્યમંત્રી તેમજ સંબંધિત કલેક્ટર અને કમિશનર સાથે ચર્ચા કરાશે. રૂપાલાએ કહ્યું કે રાઇડ્સ સંચાલકોને આવતા જીએસટી સહિતના બિલોનો પ્રશ્ન પણ ગંભીર છે અને આ મામલે સરકારી અધિકારીઓ એસઓપી મુજબ ચાલે છે, પણ વચ્ચેનો યોગ્ય રસ્તો કાઢવો જરૂરી છે. તેમણે આશ્વાસન આપ્યું કે મેળા એસોસિએશન સાથે ચર્ચા કરીને આ માટે યોગ્ય સમાધાન લાવવામાં આવશે. અમદાવાદ, રાજકોટ, ગોંડલ, ધોરાજી, જામનગર, પોરબંદર, વાંકાનેર, સિદ્ધપુર, સુરત અને વડોદરા જેવા શહેરોમાં રાઇડ્સને મંજૂરી મળી રહી છે, તો માત્ર રાજકોટમાં જ મંજૂરી શા માટે નથી મળતી, તેવો સવાલ પણ રાઇડ્સ સંચાલકોએ ઉઠાવ્યો છે.
મેળા એસોસિએશનના પ્રતિનિધિઓ આની પહેલા પણ મને મળેલા હતા, આજે પણ મને મળ્યા છે. એ લોકોની અને સ્થાનિક વહીવટી તંત્ર વચ્ચેની જે મુશ્કેલી સર્જાણી છે એ અંગે એમના બે ત્રણ મુદ્દાઓ છે. એક મુદ્દો એવો છે કે એમની પાસે જીએસટી બિલ વાળી એટલે મેન્યુફેક્ચરિંગની જે હોવી જોઈએ એ નથી. એ લોકોનું એવું કહેવું છે કે અમે આ બધું નાના માણસો પાસે બનાવીએ છીએ, કોઈ બ્રાન્ડેડ કંપનીની આ રાઈડો નથી. જે લોકોએ પરમેનન્ટ ઇન્સ્ટોલ કરવાની હોય છે એ લોકોને આ બધું પરવડે, પણ આ પ્રકારની સાદી રાઈડો અમે બનાવતા હોઈએ એટલે એક પ્રકારની દેશી સનેડા ટાઈપનું આ એમનું કામ છે, એટલે અમારી પાસે એના એ લાયસન્સો નથી. તેમ છતાં અમને મળવું જોઈએ. સામે પક્ષે અધિકારીઓ એ કાગળ ઉપરની એસઓપી ઉપર અટકીને ઉભેલા છે. મેં એમને પણ વાત કરી છે, રાજ્ય સરકારને પણ આ વિષયથી હું અવગત કરવાનો છું અને નાગરિકોની જાનમાલની સુરક્ષાની બાહેંધરી સાથે નાના માણસોની રોજગારી ઉકલે એવો વચ્ચેનો માર્ગ કાઢવા માટેનો પ્રયાસ હું અવશ્ય કરીશ.